ગાંધીનગર હિટ એન્ડ રનની ઘટના બની. રાંદેસણા નજીક કાર ચાલકે ચારને ઉડાડ્યા. રાંદેસણા નજીક કાર ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવ્યો. એકનું મોત, ત્રણને ગંભીર ઇજા થવા પામી હતી. ત્રણને ગંભીર ઇજા થવા પામતા જ તેને તાબડતોડ એકસો આઠને બોલાવી અને ઘટના સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તેના સારવાર અર્થ ડૉક્ટરે એકને મૃત જાહેર કર્યો હતો. ત્યારને ત્રણને ગંભીર ઇજા થતાં જ એકસો આઠની ટીમ ત્યાં આવી પહોંચી હતી. તેના સ્થાનિક લોકો એકસો આઠને ફોન કરતા જ ત્યાં ગાંધીનગર દવાખાના ખાતે, સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સ્થાનિક સ્થાનિક પોલીસ પણ આવી પહોંચી હતી અને એકસો આઠના કર્મચારી મિત્રો પણ આવી પહોંચ્યા હતા. ત્યાંના આ રન એન્ડ ઘટના ગુજરાતમાં વારે ઘડે બનતી હોય છે, તો આના માટે સરકાર પણ જવાબદાર છે કે પોલીસ તંત્રની નજર હેઠળ કે નજર બહાર આ ચાલી રહ્યું છે તે પણ હવે જોવાનું રહ્યું છે. આવી ઘટના વારે ઘડી અવારનવાર બનતી હોય છે, તો આવી ઘટના ના બને તે માટે પોલીસ તંત્ર પણ આનું જવાબદાર છે અને ગુજરાત સરકાર આને રન એન્ડ ઘટના આવી ઘટે છે ત્યારે કોઈના છોકરાઓ જ્યારે બાઇક એક્ટિવા લઈ અને જતા હોય ત્યારે આ ગાડીવાળા આવી અને તેને ઠોકી દે તો આ કેવી ઘટના કહેવાય? તે માટે હવે આવી ઘટના ના બને તે માટે સરકાર પણ.